Hello guys, good morning ને જય શ્રી કૃષ્ણ. આજનો નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના વાગી ગયા છે દસ ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ. એમાં એવું હતું કે આજે એટલા બધા કપડાં ધોવાના હતા ને, તો જો હોય ને હુકવી દીધા. હવે હુકાય કે નહીં ખબર નહીં, એમ કે આજે પાછું વરસાદ જેવું થઈ ગયું છે. જો એટલા બધા ધોઈ નાખ્યા છે. તો વરસાદે તો કાલે વરાપ આપી હતી અને આજે પાછું હતું ને એવું નવું થઈ ગયું વરસાદ જેવું. એક એ તો ખાલી માણ વરાપ આપે. તો તમારા બધાના ગામમાં વરસાદ છે કે વરાપ આપી છે, કોમેન્ટ કરજો. અમારે તો આવું છે, એક દી વરાપ આપે ને એક દી વરસાદ જેવું હોય. તો મમ્મી વળગી ગયા છે રસમ બનાવવા, એને ખાલી શાક બનાવવાનું છે. આપણે રોટલા ને રોટલી આપણે બનાવવાનું છે. એ મને શાક બનાવી દે, પછી આપણે રોટલા ને રોટલી બનાવી નાખશું. હાલો પહેલાં આપણે જોઈ લે કે મમ્મી કેવાનું શાક બનાવ્યું. ચાલો, પાવર અત્યારમાં નથી ને મમ્મી? પાવર વહી ગયો.
પાવર વહી ગયો.
અમે કેવાનું શાક બનાવ્યું આજે મમ્મી?
ગુવાર.
ગવારનું શાક બનાવ્યું. હા, અમે કાલ કુતિયાણાથી ખાઈ આવ્યા હતા કા ગુવાર. પછી એક બનાવવાનું છે દૂધીનું શાક. આ બધાને ઓછું ભાવે. હા, મને તો બહુ જ ભાવે, બધાય શાક ભાવે મને.
તને પીવાનું નથી ભાવતું.
મને બધી શાક ભાવે, એવું નહીં કે આ શાક ન ભાવે એમ. તો જો મમ્મી ગવારનું શાક વઘાર નાખ્યું છે. આપણે રોટલા ને રોટલી બનાવવાના છે, તો હજી થોડીક વાર છે. હાલો આપણે જઈએ આરુ પાસે, હું ઘરે જોતા યારું. આરડી એ આરુ નીની આવે એટલી બધી, હે એટલી બધી નીની આવે? હા, મારું ને એટલી બધી નીની આવે છે. નીની આવે કા? આવે નીની નીની. આરુ આરુ એ પોપીઓ જો પૂછડી હલાવે. જેની ક્યાં વઈ ગયા આરુ? જેની હાલો, જેની હાલે, જેની જો જો, જેની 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 જો હાલે, જેની જેની હાલે. તો જો અમારો આરુ તાવો છે જો અહીંયા. પોપિયા ટાટા, આરુ ટાટા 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 ટાટા. ચાલો આપણે બાર આટો મારતા આવી. આપણે આવી ગયા છીએ બાર અને જો અમારા જીવમાં અત્યારમાં આવી ગયા છે, એટલે અમારા મોટા સાસુ હાલ આવ્યા તે તે ખડ લેવા માટે આવી ગયા છે. એ ઠેક વાંઠ ખડ વાઢે છે. જો આટલું તેને ભેગું કરી લીધું ખડ વાઢીને, હજી વાંઠ હેઠ વાઢે છે. ઓલી બાજુ જ્યાં ભાઈ ઊભા છે, દીનો ભાઈ. તો હાલો તમને બધાને બતાવું, હાલે ભાઈની લાયન બાંધતા હતા ને એ જો અહીંયા ઊભી કરી દીધી છે. તો તમને બધાને બતાવું અહીંયા બંબો.
જો અહીંયા ભેગો કરી દીધો છે, ઊભો કરીને ઉપર બાંધી દીધો છે, એટલે વરસાદનો છે ને પડી ન જાય પવન ને વરસાદનો. અને જો અહીંયા એક ફાયર અહીંયા બાંધી દીધો, એક બંબો અહીંયા હેઠે પડ્યો. જો આને હવે ભાઈ બાંધે છે એટલે છે ને વાંધો ન આવે કાંઈ. સેલ આવે ને તો વહી ન જાય. આમ તો અમારે સેલ તો જોતી છે નહીં, પણ ન આવે તો સારું. અને એકાદી વાર આવશે તો ખરી એની ઝલક બતાવવા. તો જો અમારો રાવણો કેવો મસ્તીનો કોળાઈ ગયો છે, થઈ ગયો ને મસ્ત રાવણો. જો વાર્યા અમારા મોટા સાસુ જીવમાં, એટલે કે ત્યાં ખડ વાઢે હે. અને ભાદરમાં તો એટલું ને એટલું છે હજી પાણી. હવે ઉપરથી છોડે ને તો જ આવે અમારે પાણી, કેમ કે અમારા ને અમારા વરસાદનું તો ઓછું ના જાય ભાદરમાં પાણી. ઉપરથી ના આવે ને તો એક હારે આવ્યો ને તો આ હા હા સેલ આવી જાય હબકીને, અહીં સુધી પાણી હોય. અમે અમારા આગળના વ્લોગમાં જોયું જ હશે અમારે સેલ આવે તો કેટલી સેલ હોય એમ. તો આ વર્ષે આવશે ને તો તમને બધાને બતાવીશ પાછી. ઓલા વખતે મારો ફર્સ્ટ વ્લોગ સેલ આવી ને ત્યારે મેં ફર્સ્ટ વ્લોગ ઉતાર્યો હતો, જ્યારે અમારે પાણી હતું ને ફરતી સાઈડ પાણી હતું ને હું ધાબા ઉપર, ત્યારે મેં વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું. તે મારો ફર્સ્ટ વ્લોગ હતો સેલમાં. એનું એક વર્ષ થઈ ગયું. હા, એક વર્ષ જેવું તો થઈ ગયું પાકું. અને જો ઓલી ભાદરમાં મોટર હતી ને ભાઈ છે ને અહીંયા કુંડામાં નાખી દીધી છે, એટલે એને કંઈક થાય નહીં. જો અહીં અંદર પડી કુંડામાં જો રેવા. અને માછલીયું ને જો મજા આવી ગઈ છે. જો આમ માછલી આટામાં તમને બધાને બતાવી જાય છે માછલીયું જોનારી નીચે. હાલો તો તમને બધાને અમારી માંડવી બતાવી દઉં કે કેવડી કેવડી અમારી માંડવી થઈ ગઈ. ચાલો તો જો ગુલાબ પણ મસ્તીના ઉગી ગયા છે. અને જો અમારી માંડવી કેટલી વધી ગઈ. જો હજી સોળ સત્તર દિવસ થયા, અઢાર દિવસ તો એ જો કેવડી વધી ગઈ માંડવી. માંડવી તો વધી ગઈ પણ ખડ એ વધી ગયું હારો હી. માંડવીને હારો હાર ખડ તો જો અમારા જીવમાં આવી ગયા. હું હાલે જીવમાં?
મજા મસ્ત.
જીવમાં મજા મજા કરે.
હા, ખડ વાટે મજા કરે.
હા, હું આવું વાળવા આવું.
હા,
હાલ એને એટલું જોયું તો તો હાલ નથી
વાટવા નહીં ખાવ, ભારી નાખી જાય ને તો
ભારી, પણ એમાં મને પાણીમાં મને બીક લાગે ને કેટલું કેટલું પાણી છે એમાં હરફ હોય તો બીક લાગે ને.
તરફ ન હોય. તરફ જીવીને કોઈ છે તને નહીં તાર સામો નહીં આવે હે ચડાવી જા તાર મમ્મી તાર મમ્મી
હું સડાવી દઉં, હાલો હું સડાવી દઉં સડાવી દઉં. હાલો તો આપણે જીવીમાને ભારી ચડાવી દઈ એટલે એ જાય એના ઘરે, આપણે પછી આપણે સુલે વળગી. તો જો માછલી જો આટા મારે તો અમને બધાને બતક થઈ જાય છે. હું આગળ આવી ને કુંડા પાસે જીવમાન ભારી ચડાવીને તો જો અહીંયા આટા મારે જોરી, એને મજા આવે પાણીમાં શ્વાસ લેવા હાટું બહાર આવે જો થોડીક વાર. હાલો તો આપણે જઈએ હવે અંદર. આપણે રોટલા ને રોટલી બનાવવાના છે તો ફટાફટ રોટલા ને રોટલા બનાવી નાખીએ. રોટલા ને રોટલી મળીએ પાછા. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે સવા અગિયાર ને આપણે બનાવવા માંડ્યા છીએ રોટલી. તો રોટલી બની જાય પછી રોટલા બનાવવાના છે બાજરાના મઢા. તો આજ તો ખાવાનું શાક છે રોટલી ને બાજરાના મઢા ને શાક સવારનું. તો જે કોઈને ખાવું હોય આવી જાજો. જો ગરમા ગરમ રોટલી બને છે અને વાતાવરણ જો આગળ સવારે વરસાદ જેવું હતું અને અત્યારે જો કેવો તડકો નીકળ્યો. આમ જો તો વાતાવરણ હું કરવાનું છે કાંઈ નથી ખબર પડતું. પાંચ મિનિટ થાય ત્યાં વરસાદ ને અને પાંચ મિનિટ થાય ત્યાં તડકો. સારું થયું તો થોડીક વાર કોઈ આવ્યો ને તો મારા કપડાં બધા સુકાઈ જાય. હજી થોડાક ધોવાના બાકી છે. જો આવો નવો તડકો હશે ને તો આડી ખાઈ પીને એને હું તને ધોઈ નાખું એટલે છે ને સુકાઈ જાય. એ ખાડી છે અને અહીંના બે જોડી કપડાં છે, તો વરસાદ ન આવે ને તો સુકાઈ જાય. હેલો ગાઈસ, તો હજી તો થોડીક જમવાની વાર હતી તો મેં કીધું બાવણી જ બંધ થઈ જાય, તો મેં કીધું હાલો હું પેલા ફટાફટ કપડાં ધોઈ નાખું તો થોડોક એવો તડકો છે ને ત્યાં સુકાઈ જાય. તો જો એટલા બધા ધોવાના છે પણ ઢગલો એક છે, તો આ કેટલા બધા કપડાં છે. હાલો ફટાફટ કપડાં ધોઈ નાખું અને પછી અમે બેસી જમવા. હી
ના બહુ ખાય.
નાખી દે તમારા ભૂલાઈ ગયું. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે સવા બાર. એમ કે હું આજે કપડાં ધોવા બેસી હતી ને તો થોડુંક મોડું થઈ ગયું. તો જો બેસી ગયા છે જમવા. તો આમાં છે છાશ, શાક, રોટલી, બાજરાના રોટલા, ખાચું છે કોબીનું, ડુંગળી છે, બસ એટલું જ છે ને મમ્મી?
બીજું શું હોય?
હાલો બધા જમવા. અમે તો જો બેસી ગયા છીએ જોબરવા. હાલો બધા જોબરવા, ભૂખ લાગી.
મસ્ત સાઈઝ છે, મસાલો ઘટે થોડો. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે સાડા ત્રણ ને આપણે પણ ફ્રી થઈ ગયા છીએ. તો ફ્રી થઈને જો હજી કપડાં સુકાય છે, અમે પાછા ફેંકતા નહીં, હજી સુકાણા નથી તો થોડાક થોડાક ભીના છે. સારું થયું આજ વરસાદ ન આવ્યો ને મારા કપડાં પણ ધોવાઈ ગયા ને સુકાઈ ગયા. તો જો ભાઈ અહીં શ્રીફળ હમા કરતા હતા, હવે કરી નાખ્યા છે શ્રીફળ હમા. સારું ભાઈ છે ને વાર રખડે જો ખમણમાં. એ ના શું કરે તું હે? હાલ આમ નો, મને નહીં અડતો, મેકી ન કરે એ અડતો નહીં, નો નો. પછી છે ને આવડા સાલોતરા છે ને રમે લખણ ખોટો. તો જો છે ને અત્યારમાં ખાઈને હંગા ને બીજી ભૂરીને જોવા સરવા વહી ગયા. હમણાં વરાપ હોય ને તો એને પણ મજા આવે સરવાની. તો જો ને સરવા જવા દે. હમણાં ખેતરમાં ખડાઈ એટલું ઉગ્યું છે ને આમ જો ખાયું સારે તો સારું ને ખાય અને બીજું ખડ વાઢવા દઈ દેવાનું થોડાક દી પછી વાંધો ન આવે ને એમ. તો અહીંયા ભાઈએ કાંઈક કર્યું છે, શું કર્યું હોય ખબર છે નહીં. આ કદાચ એક આંબામાં બીજા આંબાની ખાડ છે ને ભેગી કરીને કલમ કરીને જો અહીં બાંધી દીધી છે. આ જો આ કદાચ બાંધી દીધી છે કલમ કરીને. હું હોય હવે ઉગે પછી ખબર પડશે હું છે એ. અત્યારે તો આપને કંઈ ખબર ન પડે. કદાચ આ આંબામાં હતો ને એવી રીતે ભાઈએ કલમ કરીને વાવી દીધી હતી. તો હાલો આપણે થોડુંક કામ છે તો જલ્દી જલ્દી પતાવી દેવી અને મળીએ પાછા. હેલો હાય, સો અત્યારના વાગી ગયા છે છ ને હવે છે ને આપણે આવડા ઢોર છે ને અંદર ફેરવવાના છે. હાલો આપણે જાય છે બદુડીને ખેવા અને જો ગાય આપણી વાહે થઈ ને તો ઉભે રોડે ચડાવવાની છે. હાલો આપણે જાય, શું થાય હવે જોઈ આગળ. ચલો ખોટી રાખવી જોઈએ ભેગી, હંતાડી જવું પડશે. પેલા ભૂરીનો વારો. ભૂરી તો આઈ હવે ઓલી જોઈએ એની મા પાસે હોઈ ગઈ, એને ખબર પડી ગઈ. હલે આમ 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 અંદર જાવ, હાલો આમ હાલ ને હાલો.
ઓ હે, પાણી પીલા. અંદર આવું બોલ. હાલા, આયા હાલ ને. હાલા. હાલો, તો હવે આવી ગયો છે ગંગાબેન નો વારો. તો એની મા વાહે થઈને મારું પૂરું ખાન નાખશે. હાલ હાલ. સારું છે, એની માને બાંધી દીધેલી છે એટલે વાંધો નથી ને. તો આમ જો, હલે, હાલ હાલ, ક્યાં જવું હોય એને જો. હાલ હાલ ને માં, હાલો, આમ આમ હાલો. હા, હાલતી નથી, જો તો ખરી. તો આ બે તો માંડ માંડ આવેલી, મને હસડો શ્વાસ ચડાવી દીધો બે થઈને. હોય કે આપણે હારે આવે નહીં, એટલે એને ક્યાં છે હવે ભાઈ લેવા માટે. જો આગળ આવી, જો આવી, આમ જો, આમ જો. તો જોતા ક્યાં જવું છે? આમ જોતો ઓલી પાસે જોતો, ભૂરી પાસે વહી ગઈ. આપણે અંદર ભાગવાની તૈયારી રાખો, નકર આવી છે તો સડી નહીં હજી. ભાઈ આવી ગયા એટલે વાંધો નથી. તો હાલો, તમને બધાને અમારો આજનો વ્લોગ કેમ લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ખાસ સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ. ચલો.